દાનવીર કર્ણ નો ઇતિહાસ. મહાભારતમાં કર્ણ એક અતિશય વિરલ પાત્ર હતું. કર્ણનો જન્મ માતા કુંતીના ગર્ભથી થયો, પરંતુ તે સમયે જ કુંતી કુમારી હતી. એટલે સમાજના ભયથી તેણે શિશુને એક ટોપલીમાં મૂકી ગંગા નદીમાં વહાવી દીધી. એ બાળકને એક સારથી અધિરથ અને તેની પત્ની રાધાએ ઉછેર્યો, એટલે કર્ણ સુતપુત્ર તરીકે ઓળખાયો. બાળપણથી જ કર્ણ અતિશય પરાક્રમી હતો. તે ઉત્તમ ધનુર્ધર બનવા માંગતો હતો, પરંતુ જાતિના કારણે તેને વારંવાર અપમાન સહન કરવું પડતું હતું. ગુરુ પરશુરામ પાસે તેણે શસ્ત્ર વિદ્યા શીખી, પરંતુ જ્યારે પરશુરામને ખબર પડી કે કર્ણ બ્રાહ્મણ નહીં પરંતુ સૂતપુત્ર છે, ત્યારે તેમણે કર્ણને શ્રાપ આપ્યો કે મુશ્કેલીની સમયે પોતાનો શસ્ત્ર વિદ્યા ભૂલી જશે. કર્ણને સૂર્યદેવે કવચ અને કુંડળ આપ્યા હતા, જે તેને અજેય બનાવવાનું, પરંતુ દાનવીર કર્ણ એકદમ નિર્વિચાર દાન આપી દીધું. કર્ણનો સાચો મિત્ર હતો દુર્યોધન, તેને અંગ દેશનો રાજા બનાવી દીધો. આ ઉપકારથી કર્ણ આખી જિંદગી દુર્યોધનનો સાથ આપ્યો. કુરુક્ષેત્રના યુદ્ધમાં કર્ણ પાંડવો સામે શૂરવીરતા યુદ્ધ કર્યું. અંતે અર્જુન સાથે યુદ્ધમાં જ્યારે તેનું રથ ચક્ર જમીનમાં ફસાઈ ગયું, ત્યારે તેણે અર્જુનને લડાઈ રોકવા કહ્યું, પરંતુ શ્રીકૃષ્ણે અર્જુનને યાદ અપાવ્યું કે કર્ણ પણ નિયમ તોડ્યા હતા અને એ જ ક્ષણે અર્જુનના બાણોથી કર્ણનું વીરગતિ પામ્યું. કર્ણનું જીવન ત્યાગ, દાનશીલતા અને અપમાન સામેની લડાતનું પ્રતીક છે. તે દાનવીર કર્ણ તરીકે આજે પણ યાદ કરવામાં આવ્યું છે. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.